નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Chintan Rao આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું આપની યુટ્યુબ ચેનલ I C C E એટલે કે I Can Crack Examમાં. વિદ્યાર્થી મિત્રો, એક સળગતો ઝળહળતો પ્રશ્ન મારી પાસે વિદ્યાર્થીઓનો આવ્યો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ મેસેજ કર્યા છે, સાહેબ પરીક્ષા સીસીની દઈ દીધી છે, હજી સીસીની પરીક્ષા આપવાની બાકી છે, પ્લસ FORESTની પરીક્ષા છે એ દઈ ચૂક્યા છીએ, પણ જે નોર્મલાઇઝેશન સિસ્ટમ છે અને જે માર્ક્સ છે એ કઈ રીતે ગણાય છે ઘણો બધો સમજવાનો પ્રયાસ કર્યો. ઘણી બધી હિન્દી ચેનલ્સ છે એ સર્ચ કરી, એની અંદર ઘણા લોકોએ સમજાવ્યું છે, પણ પ્રોપર સમજાતું નથી. આપણે દેશી ભાષામાં કંઈક સમજાવવાનો પ્રયાસ કરો તો અમને લોકોને કંઈક સમજાય. આવો જે વિદ્યાર્થીઓ પ્રશ્ન કર્યો છે, તો કદાચ મને લાગ્યું કે જે જે વિદ્યાર્થીઓને જરૂરિયાત હોય આ નોર્મલાઇઝેશન સિસ્ટમ કઈ રીતે વર્ક કરે છે, સીસીઈમાં માર્ક કેટલા આવશે, અથવા તો તમે અંદાજો એવો મારી શકો કે આ રીતનું આ રીતનો તર્ક તમે દોડાવી શકો કે આ રીતનું આ રીતનું હોય તો એટલા માર્ક છે એ આપણે થાય. ઘણી બધી અફવાઓ છે, ઘણી બધા ઘણા બધા અલગ અલગ પ્રશ્નો છે કે સાહેબ એક્યુરસી હોય તો અમને લોકોને વધારે માર્ક મળે. ના, એવું નથી થતું. બીજો એવો એવી એક મિથ્યા છે કે સાહેબ અમારું પહેલી શિફ્ટમાં પેપર છે તો શું અમારા માર્ક વધારે ગણાય? અન્ય લોકોને એવા પ્રશ્નો હોય કે સાહેબ પહેલી શિફ્ટ વાળાને માર્ક વધારે ગણાતા હોય તો જે જેમ જેમ પાછળ શિફ્ટ જતી જતી હોય એમ એમ અમારા માર્ક છે ઓછા ગણાતા જાય કે એવું કંઈ હોય? આ બધી મિથ્યા છે. આખું આખું એક સૂત્ર છે, મસ્ત મજાનું સૂત્ર છે. ખરેખર એ લોકોએ જે પ્રમાણે સૂત્ર આપ્યું છે ને એ એટલું કોમ્પ્લિકેટ છે કે આપણને સમજવાની ઈચ્છા જ ન થાય. અને કોઈ સમજાવતું હોય ને તો એમ થાય કે આરું આ કઈ એના પાટના પાટું મારી દઈએ, આવું કઈ સમજવું નથી, નહીં કરતા જે માર્ક આવે સ્વીકાર લઈએ. પણ ખરેખર જો આપણે સમજવાનો પ્રયાસ કરીએ ને ભાઈ, તો તમને લોકોને ખરેખર મજા આવશે. આ સૂત્ર જબરદસ્ત રીતે બનાવેલું છે. જે નોર્મલાઇઝેશનનું સૂત્ર છે એ જબરદસ્ત રીતે બનાવેલું છે. મેં એકદમ દેશી ભાષામાં સાવ એટલે સાવ બેઝિક રીતે અહીંયા લખેલું છે, જેથી કરીને તમને લોકોને સાવ એટલે સાવ સરળ રીતે સમજાઈ જાય. જો હું તમને સમજાવવાનો પ્રયાસ કરું છું, અહીંયા હું જે કાંઈ પણ આંકડા લખીશ, જે કાંઈ પણ તમને સમજાવવાનો પ્રયાસ કરીશ, આવું ખાલી સૂત્ર છે. પછી આગળ હું તમને જે પ્રેક્ટિકલ સમજાવીશ કે તમારે કેટલા માર્ક હોય અને એવરેજ કેટલા માર્ક હોય તો કેટલા માર્ક થાય, બરાબર, આવું પછી તમને સમજાવીશ. પણ આ બધે બધા આંકડા છે ને એ માત્ર ને માત્ર અંદાજિત છે. આ લેક્ચર બનાવવાનો ઇન્ટેન્સ એટલો જ છે કે તમને લોકોને ખ્યાલ આવે કે આ શું કરે છે, કે જેથી કરીને તમને કેટલા માર્ક મળશે. એક વસ્તુ પાકું છે, તમારે જેટલા માર્ક છે, તમારે જેટલા માર્ક છે એનાથી માર્ક વધીને જ આવવાની શક્યતા છે. એક સારી વસ્તુ થશે, તમારે જેટલા માર્ક આવશે ને એનાથી વધીને જ આવશે. એટલે પાછું તમારે એકને નહીં, એ બધાને ઓલ ઓવર જે ત્રણ લાખ, સાડા ત્રણ લાખ, ત્રણ લાખ વીસ હજાર જેટલા લોકોએ પરીક્ષા આપશે એ બધાને મોસ્ટલી માર્ક છે ઓલમોસ્ટ પંચાણું ટકા, સત્તાણું ટકા કે નવ્વાણું ટકા વિદ્યાર્થીઓ છે કે જેને માર્ક વધીને જ આવશે.
એટલે એક સારી વસ્તુ કે માર્ક છે એ વધીને આવશે. જેટલા તમે સમજો કે ચાલીસ ટીક કર્યા કે પિસ્તાલીસ ટીક કર્યા અને તમારે ત્રીસ માર્ક આવ્યો હોય તો એ માર્ક છે તમારા વધીને જ આવવાના છે, ઓછા નહીં થાય. એનો સામે એવું થાય કે જે ક્રાઇટેરિયા છે કે જે ક્રાઇટેરિયા છે કે મિનિમમ ચાલીસ ટકા જોઈએ છે, એ ચાલીસ ટકાથી ક્રાઇટેરિયા તમારો જે મેરિટ છે એ કદાચ ઊંચું અટકી શકે, કારણ કે ઓલ ઓવર તમારે ત્રીસ પાંત્રીસ જ માર્ક છે સમજો, પણ તમારા માર્ક વધીને કદાચ પંચાવન સાઠ થઈ જાય તો આવું બધાને આવો હાઈક છે એ લાગવાનો છે. એટલે મેરિટ એ છે એ ક્યાં જશે? ઊંચું જ જશે. છતાંય હું તમને બધો સમજાવવાનો પ્રયાસ કરું છું, સમજજો કે શું આ લોકો નોર્મલાઇઝેશન છે જે એસએસસી પ્રમાણે નોર્મલાઇઝ કરે તો કઈ રીતે નોર્મલાઇઝ કરશે. એટલે FOREST વાળા અને સીસીઈ વાળા બંનેને આ વસ્તુ છે એ કામ લાગશે. ખાલી સમજજો જો આ શું કરે છે. સમજી લો કે કોઈ વિદ્યાર્થી છે અને એ વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીના માર્ક આપણે ગણવા છે. સમજી લો કે આ જે રાહુલ નામનો કોઈ વિદ્યાર્થી છે, શું નામ છે? રાહુલ નામનો જે વિદ્યાર્થી છે એના માર્ક મારે ગણવા છે, અથવા તો સિસ્ટમ છે એના માર્ક ગણાવે છે આપણને, કઈ રીતે ગણશે? તો એ શું કરશે કે top zero point one percent વિદ્યાર્થી, કુલ વિદ્યાર્થીએ જે પરીક્ષા દીધી, સમજી લો કે સીસીઈ છે એમાં ત્રણ લાખ ને વીસ હજાર વિદ્યાર્થીએ પરીક્ષા આપી છે અથવા તો આખી બધી શિફ્ટ થઈને આપવાના છે, તો ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થીના ટોપ ઝીરો પોઈન્ટ વન એટલે પહેલો નંબર બીજો નંબર એ રીતે સોર્ટિંગ કરે. પેલા ત્રણ લાખ વીસ હજારના માર્ક આવી જાય, એ માર્ક એક એક્સેલમાં નાખે, પછી સોર્ટિંગ કરે કે ભાઈ પહેલો નંબર કોનો છે, બીજો નંબર કોનો છે, ત્રીજો, એમ પહેલો નંબર કોનો છે ત્યાંથી લઈને ત્રણ લાખ વીસ હજારમો નંબર કોનો છે ત્યાં સુધી સોર્ટિંગ કરે. અને ટોપ ઝીરો પોઈન્ટ વન એટલે કે ત્રણસો ને વીસ વિદ્યાર્થીના માર્ક કાઉન્ટ કરે અને એ ત્રણસો વીસ વિદ્યાર્થીના માર્કની ગણતરી કરી અને ભાગ્યા ત્રણસો વીસ કરે એટલે પહેલા ત્રણસો વીસ વિદ્યાર્થીની સરેરાશ છે એ મળી જાય. એટલે top zero point one percent વિદ્યાર્થીઓના માર્ક છે અહીંયા મુ-, સરેરાશ, એના સરેરાશ માર્ક છે અહીંયા મૂકશે. ક્લિયર? બીજું સરેરાશ માર્ક્સ ઓલ માઇનસ બાદ કોનામાંથી કરશે? તો કે તમારી પાસે ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થીઓ છે, આપણે ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થી છે, તો ત્રણે ત્રણ લાખ ત્રણ લાખ વીસ હજાર વીસ હજાર વિદ્યાર્થીઓ છે એના સરેરાશ માર્ક છે અહીંયા મૂકશે. ક્લિયર? હવે જો ઘણી જગ્યાએ તમને છે ને પ્રશ્ન થતો છે કે સાહેબ અહીંયા અમે સૂત્ર જે વાંચ્યું છે ને એમાં એવું લખ્યું છે the sum of mean and standard deviation. શું કહે છે? The sum of mean and standard deviation. એટલે એનો અર્થ એવો થાય કે સરેરાશ માર્ક અને સ્ટાન્ડર્ડ ડેવિએશનનો સરવાળો છે અહીંયા મુકાશે. ભાઈ સ્ટાન્ડર્ડ ડેવિએશન શું છે? તો સ્ટાન્ડર્ડ ડેવિએશન એવી વસ્તુ છે કે જે તમારી એક- જે સરેરાશ માર્ક છે એમાં એક્યુરસી વધારે, એટલે વધીને એક જે સરેરાશ માર્ક હોય ને તમારા એનીથી એક કે બે માર્ક પ્લસ થશે, જેનીથી એક્યુરસી આવે સરેરાશ માર્કમાં, બીજું કંઈ નથી, એક કે બે માર્ક પ્લસ થાય. પણ આપણે સમજવા માટે એટલી જ વસ્તુ અહીંયા લઈએ છીએ કે તમારા ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થીઓના સરેરાશ માર્ક અહીંયા મુકાશે. એટલે જ્યાં જ્યાં સ્ટાન્ડર્ડ ડેવિએશન હશે ને ત્યાં એક કે બે માર્ક પ્લસ થશે, જે સરેરાશ માર્ક હોય ને એના એક કે બે માર્ક પ્લસ થાય, બરાબર છે? એટલે આપણે હાલ પૂરતું સરેરાશ માર્ક અહીંયા લીધું છે, એટલે ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થીનો સરેરાશ માર્ક. એની નીચે તમારી જે શિફ્ટ છે એ તમારી શિફ્ટના ટોપ ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ, સમજી લો કે શિફ્ટ વન છે તો અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ થઈને શિફ્ટ વનના પિસ્તાલીસો વિદ્યાર્થી છે, તો પિસ્તાલીસો વિદ્યાર્થીના ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ એટલે સાડા ચાર વિદ્યાર્થી, એટલે આપણે ઓલમોસ્ટ ગણી શકીએ પાંચ વિદ્યાર્થી. એટલે ટોપ પાંચ વિદ્યાર્થીના સરેરાશ માર્ક અહીંયા મુકાશે. અને પછી એમાંથી બાદ શું કરશે? તો કે તમારી શિફ્ટના જે પિસ્તાલીસો પિસ્તાલીસો વિદ્યાર્થી છે એ પિસ્તાલીસો એ પિસ્તાલીસો વિદ્યાર્થીના સરેરાશ માર્ક અહીંયા મુકાશે. પહેલું સ્ટેપ ખ્યાલ આવી ગયું, ત્રણ સ્ટેપમાં છે આ પહેલું સ્ટેપ ખાલી ખ્યાલ આવી ગયું. ટોપ ઝીરો પોઈન્ટ વન પર્સન્ટના સરેરાશ ત્રણ લાખ વીસ હજાર છે ટોટલ જેટલા જેટલા વિદ્યાર્થી છે એના ટોપ ઝીરો પોઈન્ટ વન પર્સન્ટના સરેરાશ, એમાંથી ટોટલ વિદ્યાર્થીઓના સરેરાશ ભાગ્યા તમારી શિફ્ટના ટોપ પાંચ વિદ્યાર્થી કે ટોપ ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ વિદ્યાર્થીના સરેરાશ અને તમારી શિફ્ટના ટોટલ વિદ્યાર્થીના સરેરાશ માર્ક અહીંયા મુકાશે. એને ગુણ્યા શું થશે? તો કે એને ગુણ્યા થશે વિદ્યાર્થીને મળેલ વાસ્તવિક માર્ક. એટલે રાહુલના ગણીએ છીએ તો રાહુલને કેટલા માર્ક છે? કે રાહુલને સાહેબ પિસ્તાલીસ પાંત્રીસ માર્ક છે, તો અહીંયા પાંત્રીસ માર્ક છે એ મુકાશે. માઇનસ ઈ જે શિફ્ટમાં હતો ઈ શિફ્ટના સરેરાશ માર્ક, એટલે અહીંયા જે માર્ક આવશે એ જ અહીંયા આવશે. જે શિફ્ટમાં હતો વિદ્યાર્થી ઈ શિફ્ટના સરેરાશ માર્ક, બરાબર, પ્લસ સૌથી વધુ માર્ક ધરાવતી શિફ્ટના સરેરાશ માર્ક. એટલે સમજી લો કે એકોતેર શિફ્ટ તમારી છે તો એકોતેરે એકોતેર શિફ્ટમાં કઈ શિફ્ટમાં સૌથી વધારે માર્ક વિદ્યાર્થીના આવ્યા છે? એટલે એનો અર્થ એવો થયો કે ઈ શિફ્ટ છે એ સૌથી ઈઝી હશે, એટલે સૌથી વધુ માર્ક ધરાવતી જે શિફ્ટ હશે ને એ શિફ્ટને ઉપાડશે. એટલે એ શિફ્ટના વિદ્યાર્થીઓનો ટોટલ કરે એટલે આપણને ખબર પડી જાય કે કઈ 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 શિફ્ટમાં ટોટલ વધારે આવ્યો છે, એના ભાગ્યા પિસ્તાલીસો, એટલે તમને લોકોને સરેરાશ માર્ક મળી જાય. તો એ સૌથી વધુ માર્ક ધરાવતી શિફ્ટના સરેરાશ માર્ક છે અહીંયા મુકાશે, પ્લસ કરીને કરશે. એટલે એનો અર્થ એવો થયો કે સૌથી ઈઝી શિફ્ટ હશે ને, સૌથી ઈઝી શિફ્ટ હશે ને એનીથી બધાને પ્લસ થશે. એટલે આવું કહીએ કે સૌથી ઈઝી શિફ્ટ હશે એ સૌથી ઓછા માર્ક હશે, એનીથી વધારે માર્ક. એટલે સમજી લો કે સૌથી ઈઝી શિફ્ટની સરેરાશ પંચાવન છે અને કોઈકને આ બધામાં ઝીરો આવ્યો, આ બધું થઈને ઝીરો થઈ ગયું, તો અહીંયા પંચાવન માર્ક તો થશે જ. એ આગળ જો હમણાં કાઉન્ટ કરી એટલે ખ્યાલ આવશે ધીમે ધીમે, પણ મજા આવે એવું જબરદસ્ત સૂત્ર છે. હવે જુઓ સમજો, આપણે છે એ હાર્ડ શિફ્ટની વાત કરીએ, આપણે બધી હાર્ડ શિફ્ટ ને ઇઝી શિફ્ટ બે શિફ્ટની વાત કરવી છે, સમજજો. હાર્ડ શિફ્ટમાં વારો આવ્યો છે તમારે C C E ની અંદર સમજી લો કે ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા ગયા. આ અંદાજે તમને હું કહું છું ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થી પરીક્ષા દેવા ગયા, એકોતેર શિફ્ટ છે અને ત્રણ લાખ વીસ હજાર ભાગ્યા એકોતેર કરીએ એટલે સમજી લો કે પિસ્તાલીસો વિદ્યાર્થી છે એ એક શિફ્ટની અંદર પરીક્ષા દેશે.
પિસ્તાલીસો વિદ્યાર્થી એક શિફ્ટની અંદર, તમારી શિફ્ટ તમે જે દેતા હશો તો તમારી સાથે અલગ અલગ સેન્ટરમાં, એ અમદાવાદ હોય, જામનગર હોય કે ભાવનગર હોય કે ગમે ત્યાં હોય, પણ અલગ અલગ જગ્યાએ, રાજકોટથી લઈને બધે અલગ અલગ જગ્યાએ પિસ્તાલીસો વિદ્યાર્થી તમારી શિફ્ટમાં પરીક્ષા દેતા હશે. તો ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થીના ટોપ ઝીરો પોઈન્ટ વન કેટલા છે? ત્રણસો વીસ. અને પિસ્તાલીસો વિદ્યાર્થીના ઝીરો પોઈન્ટ વન કેટલા છે? સાડા ચાર થાય, પણ આપણે પાંચ વિદ્યાર્થી લઈએ. એટલે જુઓ, સૂત્રની અંદર કિંમત મૂકીએ તો જે ટોપ ત્રણસો વીસ વિદ્યાર્થી છે એના સરેરાશ માર્ક ગણવાના. તો આપણે એવો અંદાજો મારીએ કે ભાઈ પહેલા ત્રણસો વીસ વિદ્યાર્થી, ત્રણ લાખ વીસ હજાર માંથી ટોપ ત્રણસો વીસ વિદ્યાર્થીઓના ની સરેરાશ સિત્તેર તો હોવી જ જોઈએ, સિત્તેર માર્ક તો હશે જ એમ. પહેલા ત્રણસો વીસ વિદ્યાર્થીઓની સરેરાશ માર્ક છે સિત્તેર હશે, એટલે મેં સિત્તેર લખ્યા છે. માઇનસ ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થીની સરેરાશ કરીએ ને તો હું એવું માનું છું કે કોકને સમજી લ્યો પાંચ માર્ક હોય, કોકને દસ માર્ક હશે, કોકને બાર માર્ક હશે. એ પ્રમાણે આપણે ગણીએ તો સરેરાશ પચીસ માર્ક આપણે ગણી શકીએ કે ભાઈ ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થીની સરેરાશ ગણીએ ને તો આપણે અંદાજા પ્રમાણે અંદાજે એવું મારીએ કે ભાઈ પચીસેક માર્ક તો બધાને એવરેજ થઈને હોય ને, બરાબર? કોકને પાંચ દસ હોય ને કોકને પાંત્રીસ ચાલીસ હોય, કોકને બે ત્રણ માર્ક હોય તો કોકને સાઠ માર્ક હોય, પણ એવરેજ માર્ક કેટલા ગણીએ કે આપણે ત્રણ લાખ વીસ હજાર વિદ્યાર્થીના પચીસ માર્ક ગણીએ, બરાબર? ઓકે, હવે તમારી શિફ્ટ છે, તમારી શિફ્ટ હાર્ડ છે, એટલે પેલા ટોપ પાંચ વિદ્યાર્થીની સરેરાશ આપણે સાઠ ગણીએ કે ભાઈ તમારી શિફ્ટનો પહેલો વિદ્યાર્થી હશે ને એને બાસઠ માર્ક હશે, બીજા વિદ્યાર્થીને એકસઠ માર્ક હશે, ત્રીજા વિદ્યાર્થીને સાઠ માર્ક હશે, ચોથા વિદ્યાર્થીને ઓગણસાઠ માર્ક હશે અને પાંચમા વિદ્યાર્થીને અઠ્ઠાવન માર્ક હશે. એટલે એની સરેરાશ છે એ સાઠ થઈ. એટલે પેલા તમારી શિફ્ટના ટોપ પાંચ વિદ્યાર્થીની સરેરાશ કેટલી ગણીએ આપણે? હાર્ડ શિફ્ટ છે એટલે સાઠ ગણીએ. હાર્ડ શિફ્ટ છે એટલે એવરેજ એવરેજ આપણે ગણીએ ત્રીસ. હાર્ડ શિફ્ટ છે એટલે તમારી તમારા શિફ્ટની એવરેજ આપણે ગણીએ ત્રીસ, બરાબર? ગુણ્યા તમારે કેટલા માર્ક આવ્યા? તો સાહેબ હાર્ડ શિફ્ટ છે ને એટલે અમારે પાંત્રીસ માર્ક આવ્યા છે. કેટલા આવ્યા છે? પાંત્રીસ. માઇનસ તમારી શિફ્ટમાં તમારી શિફ્ટનો જે સરેરાશ છે એ કેટલો છે? તો કે તમારી શિફ્ટનો સરેરાશ ત્રીસ છે. પ્લસ હાઈએસ્ટ હાઈએસ્ટ શિફ્ટના માર્ક ધરાવ હાઈએસ્ટ માર્ક ધરાવતી શિફ્ટની એવરેજ કેટલી થશે? તો કે સાહેબ હાઈએસ્ટ જે માર્ક છે કોઈ શિફ્ટના હોય અને એવરેજ છે એ પંચાવન થાય. આ હું એક અંદાજો મારું છું, બરાબર? બાકી જે આમાં જે રીતની થતી હોય એ રીતની થઈ શકે. એનો અર્થ એવો થયો કે આ બધાનો આ પિસ્તાલીસ ભાગ્યા ત્રીસ ગુણ્યા પાંચ વત્તા પંચાવન, એનો અર્થ એવો થયો કે હાર્ડ શિફ્ટ હોય, હાર્ડ શિફ્ટ છે અને જો તમારે પાંત્રીસ માર્ક આવ્યા હશે અને આ રીતનો આખો સિનારીઓ બનશે તો તમારે કેટલા માર્ક ગણાશે? તો તમારે બાસઠ પોઈન્ટ પાંચ માર્ક ગણાય. હાર્ડ શિફ્ટ છે અને હાર્ડ શિફ્ટ હશે અને તમારે પાંત્રીસ માર્ક આવ્યો હોય અને આ રીતનો આખો સિનેરિયો સર્જાણો હોય તો તમારે બાસઠ પોઈન્ટ પાંચ માર્ક ગણાય. એટલે પાંત્રીસ માર્કના કેટલા થશે? બાસઠ પોઈન્ટ પાંચ માર્ક થઈ કે આ સૂત્ર પ્રમાણે. ક્લિયર થઈ છે? ખબર પડે છે? ઓકે. હવે આ જ સિનારીઓ છે, પણ તમારે પાંત્રીસ ની બદલે પચીસ માર્ક આવ્યા. કેટલા આવ્યા? પચીસ માર્ક આવ્યા. અમે પચીસ શું કામ લીધા? કારણ કે એવરેજ થી નીચે લીધા. સરેરાશ માર્ક છે જે એનથી કેટલા માર્ક મેં પાંચ માર્ક ઓછા લીધા. એનો અર્થ એવો છે માઇનસ પાંચ થયા ને, તમારી શિફ્ટ થી પાંચ માર્ક તમારે એવરેજ કરતા પાંચ માર્ક ઓછા આવ્યા એટલે માઇનસ પાંચ થયા. તો પિસ્તાલીસ ભાગ્યા ત્રીસ એટલે એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ ગુણ્યા માઇનસ પાંચ એટલે માઇનસ સાત પોઈન્ટ પાંચ, એટલે પંચાવન માંથી સાત પોઈન્ટ પાંચ બાદ થશે. કેટલા થાય? પંચાવન માંથી સાત પોઈન્ટ પાંચ બાદ થાય, અને બાદ થાય એટલે કેટલા થઈ જાય? સુડતાલીસ પોઈન્ટ પાંચ. આ તમારે ઈઝીમાં ઈઝી શિફ્ટ હતી ને, જે ઈઝીમાં ઈઝી શિફ્ટ, એનીથી ઓછા માર્ક ક્યારે થશે? કે જ્યારે તમારે તમારી શિફ્ટના એવરેજ માર્ક કરતા ઓછા માર્ક હશે. સમજણ પડે છે? એટલે આ માર્ક થઈ ગયા સુડતાલીસ પોઈન્ટ પાંચ. કેટલા થઈ ગયા? સુડતાલીસ પોઈન્ટ પાંચ થઈ ગયા. ખ્યાલ આવી ગયો? આ હાર્ડ શિફ્ટ એટલે જો તમારે પચીસ માર્ક હશે ને ભાઈ, પચીસ માર્ક એ તે, તોય તમારે કેટલા માર્ક ગણાશે? તો કે સુડતાલીસ પોઈન્ટ પાંચ માર્ક ગણાય. તોય તમારે સુડતાલીસ પોઈન્ટ પાંચ માર્ક ગણાય જો આ રીતનો સિનારીઓ થાય તો. આ હાર્ડ શિફ્ટની વાત કરી દીધી. હવે આપણે ઈઝી શિફ્ટની વાત કરીએ. હવે આપણે શેની વાત કરવી છે? ઈઝી શિફ્ટની વાત કરવી છે. તો જો આ તો is same to same છે, તો ત્રણસો વીસ વિદ્યાર્થીના સિત્તેર માર્ક ઈ બરાબર છે, આ પચીસ માર્ક છે એ બરાબર છે. નીચે આપણે ગણીએ કે ભાઈ તમારી ઈઝી શિફ્ટ છે એટલે તમારા ટોપ પાંચ વિદ્યાર્થીઓ છે ને, જે ટોપ પાંચ વિદ્યાર્થી એની સરેરાશ છે એ કેટલી હશે? તો કે એની સિત્તેર હશે. ટોપ પાંચ વિદ્યાર્થીની સરેરાશ સિત્તેર હશે. એનો અર્થ એવો થયો કે પહેલો નંબર હશે એ બોતેર માર્કે છે, બીજો નંબર એકોતેર માર્કે, ત્રીજો નંબર સિત્તેર માર્કે, ચોથો નંબર ઓગણસિત્તેર માર્કે અને પાંચમો નંબર અડસઠ માર્કે. તમારી શિફ્ટ જે સાવ ઈઝી શિફ્ટ, જે સૌથી સહેલી શિફ્ટ છે એની વાત કરીએ, સિત્તેર માઇનસ પંચાવન, એટલે કે તમારી શિફ્ટની એવરેજ છે એ કેટલી છે? પંચાવન. આપણે લીધી ના પંચાવન કે સૌથી ઈઝી શિફ્ટ, સૌથી ઈઝી શિફ્ટ છે એનું આપણે લઈએ છીએ. એટલે તમારી શિફ્ટની સરેરાશ કેટલી છે? તો કે પંચાવન છે. તમારે કેટલા માર્ક છે? તમારે સાઠ માર્ક છે. સાઠ માઇનસ શું કરવાનું? તમારી શિફ્ટના માર્ક, સરેરાશ માર્ક ગણવાના, પ્લસ સૌથી વધુ માર્ક ધરાવતી શિફ્ટ, તમારી શિફ્ટને જ સૌથી વધુ માર્ક છે સમજી લો, એટલે પ્લસ પંચાવન. પિસ્તાલીસ ભાગ્યા પંદર ગુણ્યા પાંચ વત્તા પંચાવન, એટલે પંદર તેરી પિસ્તાલીસ, એટલે પાંચ તેરી પંદર, પંચાવન પંચાવન ને પંદર કેટલા થયા? સિત્તેર. એનો અર્થ એવો થયો કે જો તમારે સાઠ માર્ક છે અને તમે ઈઝી શિફ્ટમાં છો તો તમારે કેટલા માર્ક થયા ભાઈ? સિત્તેર માર્ક થયા. કેટલા માર્ક થયા? સિત્તેર માર્ક થયા. અહીંયા તમારે કેટલા માર્ક છે? જો અહીંયા તમારે હાર્ડ શિફ્ટમાં છો અને પાંત્રીસ માર્ક છે તો એ તમારે કેટલા પહોંચી ગયા? બાસઠ પોઈન્ટ પાંચે પહોંચ્યા. એટલે તમારે હાઈક લાગ્યો પચીસ બે સત્યાવીસ પોઈન્ટ પાંચ માર્કનો હાઈક લાગ્યો. તમારે સત્યાવીસ પોઈન્ટ પાંચ માર્ક વધ્યા. જ્યારે આના કેટલા માર્ક વધ્યા? ઇઝી શિફ્ટ વાળાના દસ માર્ક વધ્યા. પણ તોય તે ઇઝી શિફ્ટ વાળાને આની કરતા કેટલા માર્ક થયા વધ્યા? આની કરતા તો આઠ માર્ક વધારે જ છે, સાડા સાત માર્ક. આ જે સિસ્ટમ લાગુ પડે છે, આ રીતે જે ગણતરી થશે એને કહેવામાં આવશે નોર્મલાઇઝેશન. શું કહેવામાં આવશે? નોર્મલાઇઝેશન કહેવામાં આવશે. ખ્યાલ આવે છે ભાઈ? ખબર પડે છે? આમાં એક જ વસ્તુનું એનાલિસિસ થાય, બે વસ્તુ છે તમારે ધ્યાન રાખવી પડે. પહેલું તો તમારે જો તમારા રેન્કર, જો તમારા ટોપ પાંચ વિદ્યાર્થી છે એ તમારી શિફ્ટ કરતા, જો તમારા રેન્કર વિદ્યાર્થી પાંચ ટોપ પાંચ વિદ્યાર્થી છે એ તમારી શિફ્ટની એવરેજ કરતા ખૂબ આગળ હશે તો તમારા માર્ક તૂટશે, તો તમારા માર્ક તૂટશે. બીજું, એ કદાચ આગળ થઈ ગયા હાલો, પણ જો તમારે તે એવરેજ કરતા વધારે માર્ક હશે તો પાછા તમારા માર્ક છે એ વધશે. એટલે બે વસ્તુ છે એ તમારે મેટર કરશે. શું પહેલી મેટર શું કરશે? પહેલી વસ્તુ એ મેટર કરશે કે તમારી શિફ્ટના રેન્કર્સ છે એ તમારી શિફ્ટની એવરેજ કરતા કેટલા આગળ છે, પેલું. બીજું શું મેટર કરશે? બીજું ઈ મેટર કરશે કે તમારી તમારા માર્ક છે એ તમારી શિફ્ટની એવરેજ કરતા કેટલા વધારે માર્ક છે. એવરેજ કરતા તમારા માર્ક જેટલા વધારે એટલા પ્લસ વધારે થશે. આખું એનાલિસિસ થાય. એટલે તમારી શિફ્ટની એવરેજ નીચે રહે એમ તમારે ફાયદો, નીચે રહે તમારે વધારે હોય તો તમારે ફાયદો. પછી એવરેજ નીચે રહે, તમારે ઓછા માર્ક હોય ને રેન્કરને જો વધારે માર્ક હોય તો તમારે ગેરફાયદો. ખ્યાલ આવે છે? આ એક સિમ્પલ ને સીધી વસ્તુ મેં તમને કહી દીધી કે આ નોર્મલાઇઝેશન ની અંદર આ વસ્તુ છે એ થવાની. ઓકે, શું પહેલી શિફ્ટ વાળાને માર્ક છે એ વધારે આવે? આવો પ્રશ્ન હતો સાહેબ, શું પહેલી શિફ્ટ વાળાને માર્ક વધારે આવે? તમે સૂત્ર જોયું એમાં લાગે છે એ પ્રમાણે કે પહેલી શિફ્ટ વાળાને વધારે માર્ક હોય કે છેલ્લી શિફ્ટ વાળા છે એને ઓછા માર્ક હોય એવું લાગે છે? ના, બધાનું સરખું જ થઈ જવાનું છે, બધા સરખે આવીને ઉભા રહી જવાના છે. આમાંથી કોઈ વસ્તુ કાંઈ થવાની નથી, કોઈને વધારે કોઈને ઓછા કે એવું કાંઈ થવાનું નથી, બધા સરખે આવીને ઉભા રહી જશે. હા, એવું છે કે પહેલી શિફ્ટ વાળા છે એનો અનુભવ હોય, પહેલો ડે વન ની પહેલી શિફ્ટ હોય તો સ્વાભાવિક વસ્તુ છે કોઈને કઈ ખબર નથી હોવાની, જે સિલેબસ છે એ પ્રમાણે. એટલે જે પિસ્તાલીસો વિદ્યાર્થી છે ને એ પિસ્તાલીસો પિસ્તાલીસો વિદ્યાર્થી સરખું જ પરફોર્મન્સ કરવાના છે, બધાને કઈ એવી અનુભૂતિ ખબર નથી. બીજી શિફ્ટ, ત્રીજી શિફ્ટ, ચોથી શિફ્ટ વાળાને ધીમે ધીમે ખબર પડતી જાય કે ભાઈ આવા આવા પ્રશ્નો છે એ પૂછાય, એટલે કદાચ વધારે ઇનઇક્વાલિટી છે તો પહેલી શિફ્ટ વાળાને ઓછું આવડ્યું છે, જ્યારે બીજી શિફ્ટ, ત્રીજી શિફ્ટ, ચોથી શિફ્ટ એની પછીની બીજા દિવસ વાળાની એ શિફ્ટ વાળાને ઇનઇક્વાલિટી આવડ્યું છે.
બરાબર ને? તો એનો અર્થ શું થયો કે પહેલી શિફ્ટમાં પિસ્તાલીસો વિદ્યાર્થી છે, એમાં રેન્કર છે કદાચ એને આવડ્યું હશે, મેજોરિટી વર્ક છે ઇનઇક્વાલિટી નહીં આવડ્યું હોય, તો એ બધાને અસર કરવાની છે, તમને એકને અસર નથી કરવાની. ખ્યાલ આવે છે? એટલે પહેલી શિફ્ટ વાળા છે એ બધા હરખું પરફોર્મન્સ કરશે, છેલ્લી શિફ્ટ વાળા હરખું પરફોર્મન્સ કરશે. કદાચ એવું બની કે પહેલી શિફ્ટ વાળા છે એ સૌથી ખરાબ પુઅર પરફોર્મન્સ હોય, છેલ્લી શિફ્ટ વાળા સૌથી સારું પરફોર્મન્સ હોય, તોય માર્ક કોના વધારે આવશે? પહેલી શિફ્ટ વાળા છે એના માર્ક વધારે વધી શકે, છેલ્લી શિફ્ટ વાળા છે એના માર્ક ઓછા વધી શકે. કારણ કે જો બધાને હરખા એવરેજ હોય છેલ્લી શિફ્ટમાં તો માર્ક ઓછા વધે, જ્યારે પહેલી શિફ્ટમાં એવરેજ માર્ક ઓછા હોય તો માર્ક વધારે વધી શકે. બરાબર, આવું થઈ શકે. પણ એ એની ઉપર ડિપેન્ડ છે કઈ કઈ રીતનું પરફોર્મન્સ તમારી શિફ્ટનું છે એની ઉપર ડિપેન્ડ છે. એક્યુરસી વધારવાને વધારે હોય તો વધારે માર્ક્સ આવે. જુઓ તો આમાં તમે સૂત્રો જોઈએ, એમાં લાગ્યું તમને ક્યાંય એક્યુરસીનો ક્યાંય ઉલ્લેખ છે ખરો? એક જ વસ્તુ છે કે તમે તમારી એક્યુરેસી વધારો, તમારા માઇનસ ઓછા થાય તો તમારા માર્ક વધે, એવરેજ કરતા તમારા માર્ક વધારે આવે, અને એવરેજ કરતા વધારે માર્ક આવે તો સ્વાભાવિક વસ્તુ છે કે તમને તમારા માર્ક છે એ વધારે કાઉન્ટ થવાના, પ્લસ વધારે થવાના. એટલે એમાં એક્યુરેસીને નોર્મલાઇઝેશન સિસ્ટમને કઈ લેના દેના નથી, એમાં કોઈ તમને એક્સ્ટ્રા પોઈન્ટ નથી મળવાના. જે પહેલા હતું કે તમે એક્યુરેસી રાખો વધારે તો શું થવાનું છે કે તમને વધારે માર્ક મળવાના છે, જે આપણે ઓફલાઈનમાં હતું એ પ્રમાણે. તો આમાં એવું છે, એક્યુરેસી વધારે રાખો તો માઇનસ ઓછા થાય તો તમારા પ્લસ છે એ વધારે થશે, એવરેજ કરતા વધારે જાઓ તો પ્લસ વધારે થશે, બીજું કંઈ એમાં નથી. નોર્મલાઇઝેશન વિદ્યાર્થીને ગેરફાયદો છે, મેં તમને એ દેખાડી દીધો ફાયદો શું ને ગેરફાયદો શું. મેં તમને કહી દીધું કે રેન્કર જો એવરેજ કરતા વધારે માર્ક લાવશે અને તમારે એવરેજ કરતા ઓછા માર્ક હશે તો તમારા પ્લસ ઓછા થશે. બીજું કે તમારે એવરેજ કરતા ખૂબ વધારે માર્ક હશે તો તમારા પ્લસ એટલા બધા વધારે થવાના છે. એટલે ફાયદો કે ગેરફાયદો નથી, બધા સરખા છે. શું શું ધ્યાને રાખી શકાય? એક જ વસ્તુ ધ્યાને રાખી રાખવાની છે કે તમારું પરફોર્મન્સ તમારી સાથે જેટલા વિદ્યાર્થીઓ છે એની કરતા ઘણું બધું સારું હોય, તમારી શિફ્ટના વિદ્યાર્થીઓ કરતા ઘણું બધું સારું હશે તો તમારા માર્ક છે એટલા જ પ્લસ થશે. ક્લિયર? ખબર પડી ગઈ? તો આ એકદમ સિમ્પલ સરળ રીતે નોર્મલાઇઝેશન સમજાવવાનો પ્રયાસ કર્યો છે. આશા રાખું છું કે તમને લોકોને ગળે ઉતરી ગયું હશે. આની અંદર એક જ વસ્તુ આપણે સ્ટાન્ડર્ડ ડેવિએશન એડ નથી કર્યું, પણ મેં તમને કીધું એ પ્રમાણે સ્ટાન્ડર્ડ ડેવિએશન કદાચ એડ ન કરીએ કે કરીએ, એક કે બે માર્કનું પ્લસ માઇનસ થાય, એમાં બીજો વધારે ફેર ન પડે. આજે મેં તમને આપ્યું એ સચોટ એક્ઝેક્ટ આ જ રીતે ગણાશે. ક્લિયર? ખબર પડી ગઈ? તો હું આશા રાખું છું કે તમને લોકોને આ વસ્તુ નોર્મલાઇઝેશન છે એ સમજાઈ ગઈ હશે. કે બીજું તમને લોકોને કે આ વિડીયો છે એ તમારા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડજો કે એને ખ્યાલ આવે કે આપણે શેનું શેનું ધ્યાન રાખવાનું છે, કે આપણા માર્ક કઈ રીતે કાઉન્ટ થશે. FOREST વાળા વિદ્યાર્થીઓને તે માર્ક આવશે ત્યારે ચોક્કસ આપણે પાછા આવશું, પણ તમારા FOREST વાળા વિદ્યાર્થી છે એ તર્ક લગાડીને આના માર્ક છે આ રીતે ગણી શકે.
બરાબર છે? અને બીજું કે આપણી ચેનલ છે એ એક લાખ સબસ્ક્રાઈબરે પહોંચવાની છે અને પહોંચવા ઉપર છે, બરાબર? ત્રણ સાડા ત્રણ હજાર સબસ્ક્રાઈબર બાકી છે. તો તમામ વિદ્યાર્થીઓને આગ્રહ, વિનંતી કે તમારા પ્રેમ વગર આપણે એક લાખ સબસ્ક્રાઈબરે પહોંચી શકવાના નથી. તો મેક્સિમમ વિદ્યાર્થીઓ છે એ સબસ્ક્રાઇબ કરે કે જેથી કરીને આપણે જલ્દી જ એક લાખ સબસ્ક્રાઈબરના ટોન સુધી પહોંચી શકીએ અને તમને લોકોને અઢળક આવીને આવી રીતે માહિતી છે એ આપતા રહીએ. આજના દિવસ અને આજના સેશન પૂરતું એટલું રાખીએ. નેક્સ્ટ પાછા ફરી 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 મળતા રહેશું. જય હિન્દ, જય ભારત.